હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shivratri મહોત્સવની કંબોઈ ખાતે તડામાર તૈયારીઓ શરૂ. જંબુસર તાલુકાનું કાવી કંબોઈ કે જ્યાં સ્તંભેશ્વર મહાદેવ બિરાજમાન છે, જે દક્ષિણ Gujarat ના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામ્યું છે, જે નવ નદીઓના પવિત્ર સંગમ સ્થળે આવેલ છે, જ્યાં ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કર્યો હતો, જેનો ઇતિહાસ સ્કંદ પુરાણમાં કુમારિકા ખંડમાં વિસ્તારપૂર્વક કરવામાં આવ્યો છે. સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજન માત્રથી અનેક ઘણું ફળ મળે છે. કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે શિવરાત્રિ અને અમાસના દિવસે દર્શન પૂજનનો અનેરો મહિમા છે. સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિના દિવસે ભવ્ય મેળો પણ ભરાય છે. ત્યારે બે ત્રણ ચોવીસથી આઠ ત્રણ ચોવીસ સુધી ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહારુદ્રી યજ્ઞ, વિવિધ દ્રવ્યોથી શિવલિંગને અભિષેક કરાશે, જેનો લાભ લેવા ભારતભરમાંથી શિવ ભક્તો ઉમટી પડવાના છે. દરેક ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લેવા કંબોઈ અધિષ્ઠાતા વિદ્વાનંદજી મહારાજ દ્વારા પધારવા ખાસ જણાવવામાં આવ્યું છે.
સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે નવ નદીઓના સંગમ સ્થળ ઉપર આવેલું છે અને આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો અને એનો ઇતિહાસ આપણને સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક મળતો હોય છે. અને એ જગ્યા ઉપર આજે લગભગ પાંત્રીસ વર્ષથી મહાશિવરાત્રિનો ભવ્ય મેળો ભરાતો હોય છે. તો આ વર્ષે પણ તારીખ બે ત્રણ અને બે હજાર ચોવીસથી બે ત્રણ અને આઠ ત્રણ અને બે હજાર ચોવીસ સુધી આજે ભવ્ય મેળો અહીં ભરાવાનો છે. મહારુદ્ર યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ભારતભરમાંથી જુદા જુદા વિસ્તારોમાંથી પૂજામાં બેસવાવાળા ઘણા બધા જોડાઓ પણ અહીં આવવાના છે. અને આ તહેવાર દર વર્ષની માફક આજે જેવી રીતે જુનાગઢમાં મોટો મેળો ભરાય છે, એટલો જ મોટો મેળો આજે સ્તંભેશ્વર મહાદેવ દક્ષિણ Gujarat માં અહીં ભરાતો હોય છે. તો આ વર્ષે પણ આ કાર્યક્રમ થવાનો છે. આપ સૌને અમારો આગ્રહ કે આપ સૌ ભગવાન સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જરૂરથી આપ પધારશો એવા અમારા આપ સૌને વિનંતી છે.